હેલો હેલો હેલો, ચલો તો કેમ છો? ઘણા દિવસ પછી આ વિડીયો આવતું છે. તો આજે આપણે જોવાના છે કે આજે મેં આખા દિવસ, આજે મારી રજા હતી તો મેં આજે આખો દિવસ ટ્રેડ કર્યું. તો યુએસડી સીએચએફમાં મેં જે ટ્રેડ લીધા હતા એમાં મારા બે ટ્રેડ, સોરી, ગઈકાલે એક મેં ટ્રેડ લીધો હતો એ પ્રોફિટમાં આવ્યો હતો અને આજે બે ટ્રેડ લીધા હતા એ પ્રોફિટમાં આવ્યા હતા. ત્યારબાદ મેં બીજા બે ટ્રેડ લીધા હતા કે જેમાં મને લોસ થયો હતો. તો આજે આપણે જાણવાના છે કે મેં કઈ સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરીને પ્રોફિટ કર્યું અને શાના લીધે મને લોસનો સામનો કરવો પડ્યો. તો ચાલો જોઈએ વિડીયોમાં કે મેં કેવી રીતે ટ્રેડ લીધા હતા. ચલો તો પહેલાં શું કરીએ, તો પહેલાં બધી ડ્રોઈંગને રિમૂવ કરી દઈએ. ચલો તો આવી જઈએ હાયર ટાઈમ ફ્રેમમાં. આપણે પહેલાં તો આપણે આ ડેલીની ટાઈમ ફ્રેમ છે, આપણે જોઈ શકીએ કે માર્કેટ એ નીચેથી lower low, higher high, higher low, higher high બનાવીને આપણને ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપેલું છે. એનો મતલબ કે માર્કેટ અત્યારે અપ ટ્રેન્ડમાં છે. તો મેં શું કર્યું હતું, તો આ ભાગમાં આપણું આ ભાગમાં આપણું લો અને આ ભાગમાં આપણો હાઈ હતો. તો આગળ વધીએ તો આગળ મેં શું કર્યું કે સૌપ્રથમ તો આપણી જે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ છે એનો ઉપયોગ કરીને ઝોન બનાવી દીધા અને જે ઝોન જોવા મળતા હતા એને માર્ક કરી લીધા. તો આપણું એક ઝોન અહીંયા બનતું હતું, તો આપણું ડિમાન્ડ ઝોન બની ગયું. એન્ડ we have also આ આપણું ફિફ્ટી પર્સન્ટની એકદમ નજીકમાં એક ઝોન હતું, તો એ પણ આપણે માર્ક કરી લીધું. અને આની ઉપર ફિફ્ટી પર્સન્ટની ઉપર આ એક ઝોન હતું કે જે કેટલીક વાર માર્કેટ જ્યારે કયા ફેઝમાં હોય, કેટલીક વાર અહીંથી પણ મૂવ આપી દે છે જ્યારે માર્કેટમાં બુલ રન ચાલતી હોય. તો આવી રીતે જે મેં ટ્રેડ લીધા હતા એ બધા કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ હતા. તો જેવી રીતે તમે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણું માર્કેટ હાયર ટાઈમ ફ્રેમમાં છે, તો આપણે અહીંયા આપણો આ આપણો લો છે અને અહીંયા આપણો હાઈ છે.
તો ખ્યાલ આવી ગયો હશે. તો હવે આપણે શું કરીએ, હવે આનાથી થોડી નાની ટાઈમ ફ્રેમમાં જઈએ. તો જેવી રીતે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું કે તમે આટલા આટલો આ ભાગ છે અને ધ્યાનથી એનાલાઇઝ કરો તો આ ભાગમાં તમને કન્સોલિડેશન જેવું જોવા મળતું છે. તો જેવી રીતે આપણને ખબર છે કે કન્સોલિડેશનના હાઈ અને લોમાં લિક્વિડિટી રહેલી છે, તો માર્કેટે સૌપ્રથમ તો અહીંયાની લિક્વિડિટી ગ્રેબ કરી અને પછી આ નીચેના તરફ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું આપણને. સ્ટ્રક્ચર શિફ્ટ પણ કહી શકીએ આને, કાં તો બ્રેક ઓફ સ્ટ્રક્ચર પણ. પછી મેં શું કર્યું તો અહીંયા જે સપ્લાય ઝોન બનતું હતું એને માર્ક કરી લીધું અને આ હતું આપણું સપ્લાય ઝોન. આ સપ્લાય ઝોન ડ્રો કર્યું. ત્યારબાદ મેં શું કર્યું તો આના ત્યારબાદ મેં ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમમાં ગયો. જુઓ, અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે ખૂબ જ સરસ રીતે અહીંયાથી રિએક્ટ કરેલું છે. તો પહેલાં તો અહીંયા માર્કેટે લિક્વિડિટી લીધી એન્ડ then અહીંથી સ્ટ્રક્ચર શિફ્ટ આપી અને આપણું ફ્લિપ છે. ફ્લિપ કેવી રીતે, તો તમે જોઈ શકો કે માર્કેટે આ ભાગમાં ના ડિમાન્ડ ઝોનમાંથી આવી રીતે રિએક્ટ કરેલું છે અને અહીંયા આ ફ્લિપ અહીંયા. તો આપણે એક કલાકમાં આવી જઈએ. ચલો, તો આ આપણું આ એક સપ્લાય ઝોન બનતું હતું, તો મેં આ ભાગમાંથી એન્ટ્રી લીધી હતી, જે મારો પહેલો ટ્રેડ હતો. એમાં અહીંયાથી એન્ટ્રી લીધી. સૌપ્રથમ તો મેં શું કર્યું હતું, જ્યારે ન્યૂઝ હતી ત્યારે માર્કેટે આ ભાગમાં આપણને એન્ટ્રી આપી અને ત્યારબાદ મેં મારો સ્ટોપ લોસ આની નીચે ટ્રેલ કરી દીધો હતો અને મારો ટાર્ગેટ હતો અહીંયા આનો લો, આ લો આપણો ટાર્ગેટ હતો. આ ટાર્ગેટ આવ્યા બાદ મેં શું કર્યું હતું તો તમે જેવી રીતે અહીંયા જોઈ શકો કે માર્કેટ છે ને અહીંયા માર્કેટે પાછું પુલબેક આપ્યો હતો. તો આપણે પાછા જતા રહીએ. હવે તમે અહીંયાથી તમે જોઈ શકો કે માર્કેટે અહીંયા પાછું ઉપરની ડાયરેક્શનમાં આપણને મૂવ આપ્યું હતું. આની પહેલાં એક મિનિટ ફિફ્ટીન મિનિટમાં જતા રહીએ. ચલો, તો આપણો આ એક ટ્રેડ લેવાઈ, બસ હા, તો હા, આ ભાગમાં તમને અહીંયા એક ઝોન દેખાતું હશે.
યસ, સિક્સટીન. હા, આ જે આપણે ડ્રો અહીંયા આપણું આ આને સપ્લાય ઝોન તરીકે લઈ શકીએ. કેમ? કારણ કે આ આપણું અહીંયા અને આપણે બીઓએસ કહી શકીએ, કારણ કે માર્કેટ અહીંયાથી બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું અને સરસ રીતે અહીંયા ઉપર લિક્વિડિટી જનરેટ કરી અને સરસ રીતે ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું અને પછી નીચે આપણો ટાર્ગેટ હતો એને લીધો. તો અહીંયા આપણો અહીંયા આપણો એક ટ્રેડ પંચઅપ થયેલો હતો આવી રીતે અને સારી રીતે આપણને મૂવ આપ્યું માર્કેટે. અને ત્યારબાદ આપણે ફિફ્ટીન મિનિટમાં જઈએ તો અહીંયા એકચ્યુઅલીમાં મેં શું કર્યું હતું, તો જ્યારે માર્કેટ થોડું ઉપર અહીંયા મૂવ કર્યું હતું, અહીંયા આ આ ભાગમાં પણ એક ટ્રેડ આપણે પંચઅપ કર્યો હતો આવી રીતે. અહીંયા આપણને અહીંયા આપણને ખાલી two R, we only get two R. અહીંયા આપણે ટુ આર બુક કર્યું હતું. સેમ આ પોઝિશનમાં આપણે મોર દેન થ્રી આરની આજુબાજુ આપણે બુક કર્યું હતું. અને પછી મેં શું કર્યું હતું, તો જેવી રીતે તમે જોઈ શકો કે આ ટ્રેડ આપણો પ્રોફિટમાં બુક થયા બાદ મેં શું કર્યું, તો જ્યારે માર્કેટે પુલબેક આપ્યો તો આ ભાગમાંથી મેં એક રેન્ડમ ટ્રેડ લીધો હતો. પ્રોફિટ વધારે થઈ ગયેલું હતું ને, તો એક રેન્ડમ ટ્રેડ લીધો હતો, તેનું સ્ટોપ લોસ હિટ થયું. પછી તમે જેવી રીતે અહીંયા જોઈ શકો કે એક વેલિડ એન્ટ્રી આને કહી શકાય, પણ આ મારી ભૂલ હતી. શા માટે એ તમને મેં સમજાવું. તો અહીંયાથી મેં ન્યુયોર્ક સેશનમાં એક અહીંથી એક ટ્રેડ પંચઅપ કર્યો હતો, લિમિટ સેટ કરી હતી આ ભાગમાં. શાના કારણે? તો તમે જોઈ શકો કે અહીંયા લિક્વિડિટી મસ્ત રીતે બનેલી હતી, તો મેં અહીંથી ટ્રેડ પંચઅપ કર્યો, બટ માર્કેટે સ્ટોપલોસ લઈ લીધું. તો શા કારણે આ ટ્રેડ મારો લોસમાં ગયો? તો આપણે જોઈ શકીએ કે મેં કેટલા ટ્રેડ લીધા હતા, one two three and four. આમાંથી મારા ત્રણ ટ્રેડ પ્રોફિટમાં ગયા હતા. અહીંયા અહીંયા બે ટ્રેડ મારા લોસમાં ગયા હતા. ક્યાં ક્યાં? તો જ્યારે માર્કેટે અહીંયા પુલબેક આપ્યો હતો ને, તો મેં અહીંયા આ કેન્ડલ પાસેથી, સોરી આ આ કેન્ડલ પાસેથી પણ એક ટ્રેડ લીધો હતો, જેમાં મારો ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ જેટલું મેં રિસ્ક લીધું હતું અને ટુ આર જેવો ટાર્ગેટ રાખેલો હતો, પણ આ બે આ બે ટ્રેડ મારા લોસમાં ગયા હતા. આ વેલિડ હતો, આ જસ્ટ શેખ અને ખાલી ટ્રેડ કરવા માટે આ ટ્રેડ લીધો હતો, તો આ બે ટ્રેડ લોસમાં ગયા હતા. તો આજે મેં ટોટલ ચાર ટ્રેડ લીધા, એમાંથી આ બે પ્રોફિટ આપી ગયા અને આ બે લોસ. તો મારું આપણે one R minus, so we now we have two R. અને આ ગઈકાલનો ટ્રેડ જે પ્રોફિટમાં ગયો હતો. તો હા, હવે તમને કહી દઉં કે આ ભાગમાંથી આ બે ટ્રેડ મેં લીધા, આ ઇનવેલિડ કેમ હતા? તો આપણે ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ તો ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં આપણે જોઈ શકીએ કે માર્કેટ નો ટાર્ગેટ આ છે, પણ એકચ્યુઅલીમાં જો તમે જોશો તો માર્કેટે આ ભાગમાંથી લિક્વિડિટી ગ્રેબ કરી લીધી છે. સો હવે આપણે શું કરવું જોઈએ કે માર્કેટ પાછું સ્ટ્રક્ચર બ્રેક કરે એની રાહ જોવી જોઈએ. પણ આપણે શું કર્યું? ડિરેક્ટ આપણા ઝોનમાંથી ટ્રેડ પંચઅપ કર્યા, એટલે આ ટ્રેડમાં આપણને નુકસાન થયું. માર્કેટ સારી રીતે સ્ટ્રક્ચર બ્રેક કરશે અહીંયા, જુઓ તમે જોઈ શકો, માર્કેટ અહીંથી સ્ટ્રક્ચર બ્રેક કરેલું રહેતે તો વી તો આપ બરાબર કન્ફર્મેશન આપણને કહેવાતે, પણ અત્યારે અહીંયા માર્કેટ એ કન્ફર્મેશનમાં આપણને કંઈ પણ મળ્યું નહીં, મોમેન્ટમવાળી કેન્ડલ પણ નહીં મળી, પણ વીકવાળી કેન્ડલ મળી. એનો મતલબ કે market can easily go up, market હવે ઉપર પણ જઈ શકે આવું માર્કેટ કહેતું હતું. સો તમે પણ ટ્રેડ લેતા હો તો હવે આપણું અહીંયા લિક્વિડિટી અહીંયાથી ગ્રેબ કરેલી છે, તો મે બી આ ટાર્ગેટ હોઈ શકે, પણ ચાર કલાકમાં નીચેની તરફ ઇમ્બેલેન્સ આપે આપણને તો તમે ફિફ્ટીન મિનિટમાં જ્યારે નીચેની તરફ બ્રેક ઓફ સ્ટ્રક્ચર મળે ત્યારે આ ટ્રેડ લઈ શકો. તો આજ હતો આજના વિડીયોમાં. વિધાઉટ એની એડિટિંગ આ હું વિડીયોને આમ જ અપલોડ કરી દઈશ, કારણ કે મારી પાસે વિડીયોને એડિટ કરવાનો ટાઈમ નથી. તો ચાલો મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you. <laughs>